કેમ છો બાળ મિત્રો? ચાલો, આ એક સરસ મજાની વાર્તા છે. વાર્તાનું નામ છે લપલપિયો કાચબો. તમને વાર્તા સાંભળવી ગમે ને? હવે એક મોટું તળાવ હતું. શું હતું? તળાવ. હવે એ તળાવમાં કાચબાભાઈ રહે. કોણ રહે? કાચબા. હવે આ કાચબાભાઈ એવા હતા કે કાચબાભાઈને બોલ બોલ કરવાની ટેવ. શું કરવાની ટેવ? બોલ બોલ કરે. એને કોઈ મળે નહીં તો એકલો એકલો પણ શું કરે? બોલ બોલ કરે. હવે કાચબાને બોલ બોલ કરવાની ટેવ. હવે એક વખત એવું બન્યું કે એ તળાવમાં માન સરોવરથી બે હંસો આવ્યા. કેટલા? બે. માન સરોવરથી બે હંસો આવ્યા અને એમને આ તળાવ જોયું અને એ તળાવ ગમી ગયું. તળાવ ગમી ગયું એટલે એ તળાવને કિનારે રહેવા લાગ્યા. શું કરવા લાગ્યા? રહેવા લાગ્યા. પણ તળાવમાં પેલો કાચબો, એટલે આ કાચબા, બડબડિયા કાચબાને આ હંસો સાથે ભાઈબંધી થઈ ગઈ. ભાઈબંધી એટલે દોસ્તી. હા, તો આ કાચબાને રાજહંસો સાથે દોસ્તી થઈ ગઈ. એટલે પછી આ દોસ્તાર બની ગયા. એટલે ફરવા જાય, તરવા જાય અને પેલો કાચબો વાતો કહ્યા કરે અને પેલા રાજહંસો વાતો સાંભળ્યા કરે. બરાબર? આમ એમની દોસ્તી પાકી થઈ ગઈ. હવે જેમ જેમ સમય જતો ગયો, ઉનાળો આવ્યો. ઉનાળો આવ્યો એટલે પેલા રાજહંસોને એમ થયું કે ચાલો, હવે આપણે પાછા માનસરોવર જતા રહીએ. એટલે આ હંસોએ માનસરોવર જવાનું નક્કી કર્યું અને પછી ચાલો ભાઈ, આપણે હવે જતા રહીએ. તો પેલા જવાની તૈયારી થાય છે અને પેલા કાચબાભાઈ બોલ્યા, મારે પણ આવવું છે અને આપણે તો ભાઈબંધ ના કહેવાઈએ, મને પણ લઈ જાઓ, મારે પણ માનસરોવર જોવું છે. એટલે કાચબાભાઈએ કીધું કે આપણે તો ભાઈબંધ છીએ, તમે ગમે તેમ કરી અને મને પણ લઈ જાઓ. એટલે પેલા હંસો વિચારમાં પડ્યા કે આ કાચબાભાઈ કહે છે પણ એને લઈ કેવી રીતે જવું? એટલે પછી હંસો વિચાર કરે છે, કંઈક કરીએ, આના માટે કંઈક આપણે કરીએ. એટલે પછી હંસોએ વિચાર કર્યો કે આપણે એક કામ કરીએ કે એક લાકડી લાવીએ. શું લાવીએ? લાકડી. લાકડી લાવીએ અને પછી આપણી ચાંચમાં લાકડી પરોવવાની અને પછી કાચબાને કહીશું કે તારે લાકડીની વચ્ચે તારા મોંથી પકડી લેવાની લાકડી. એમ વાત કરી કાચબાને, પણ પાછું કીધું, શરત એટલી કે તને બોલ બોલ કરવાની ટેવ છે, એ ટેવ તારે ભૂલવી પડશે, બરાબર? જો તું બોલવાનું શરૂ કરીશ એટલે પછી તો
નીચે પડી.
એ પછીની વાત છે. એટલે પેલો કાચબો તૈયાર થઈ ગયો, હા, હું કશું નહીં બોલું. પછી તો ભાઈ હંસો તો ઉડવા લાગ્યા, તેની સાથે કાચબાભાઈ પણ ઉડવા લાગ્યા. એટલે ઉડતા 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 જાય છે અને રસ્તામાં સરસ મજાના જંગલ, પર્વતો, નદીઓ, સરોવર અને એક ગામ પણ આવ્યું. એ ગામ આવ્યું એટલે એ ગામના લોકોએ જોયું તો ઓ, હંસોની સાથે કાચબાભાઈ પણ ઉડે છે. હંસોની સાથે કાચબાભાઈ હસવા લાગ્યા. બધા એમ બોલતા ગયા અને હસતા ગયા, હસવા લાગ્યા. અને પછી તો પેલા કાચબાભાઈને એમ થયું, કાચબાભાઈની નજર પડી, ઓ, સરસ ગામ આવ્યું છે અને લોકો પાછા કહે છે કે કાચબાભાઈ પણ ઉડે છે. તો પછી પેલા કાચબાભાઈને એમ થયું કે લાવો ને આ ગામ લોકોને હું કંઈક કહું. એટલે કાચબાભાઈ ગામ લોકોને જેવું કહેવા માટે મોઢું ખોલે છે અને પછી જેવું મોઢું ખોલ્યું અને લાકડીથી મોઢું છૂટી ગયું અને કાચબાભાઈ પછી નીચે પડી ગયા.